વૃદ્ધાવસ્થામાં પણ રહેવું છે તંદુરસ્ત અને ખુશ? તો ખોરાકમાં સામેલ કરો આ 7 વસ્તુઓ, જે તમારા માટે વરદાન સાબિત થશે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Nirogi Health Tips પર તમારું દિલથી સ્વાગત છે. જીવનનો દરેક તબક્કો સુંદર હોય છે અને વૃદ્ધાવસ્થા પણ તેમાંથી એક છે. આ એ સમય છે જ્યારે આપણે દુનિયાની ભાગદોડ અને ચિંતાઓમાંથી મુક્ત થઈને શાંતિથી જીવન માણી શકીએ છીએ. પણ આ સમયનો ભરપૂર આનંદ માણવા માટે શરીરનું સાથ આપવું ખૂબ જરૂરી છે.
જેમ જેમ આપણી ઉંમર વધે છે, તેમ તેમ આપણા શરીરની જરૂરિયાતો પણ બદલાય છે. શરીરમાં પહેલાં જેવી શક્તિ અને સ્ફૂર્તિ રહેતી નથી. આથી બદલાતી ઉંમર સાથે આપણા ખોરાક અને જીવનશૈલીમાં પણ થોડા ફેરફાર કરવા જરૂરી બની જાય છે. જે લોકો પહેલાંથી જ કોઈ બીમારી, જેમ કે હૃદય રોગ કે સાંધાના દુખાવાથી પીડાતા હોય, તેમના માટે તો પૌષ્ટિક આહાર વધુ મહત્વનો બની જાય છે. પણ ચિંતા કરશો નહીં, સારો ખોરાક અને થોડી કાળજી રાખીને આપણે વૃદ્ધાવસ્થામાં પણ સ્વસ્થ અને સુખી જીવન જીવી શકીએ છીએ.
આગળ વધીએ તે પહેલાં એક નાનકડી વિનંતી. જો તમને અમારો આ પ્રયાસ ગમતો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, અમારી સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો, વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ માહિતી તમારા અને તમારા વડીલો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
તો વૃદ્ધાવસ્થામાં લાંબા સમય સુધી કેવી રીતે સ્વસ્થ રહી શકાય? જવાબ બહુ સરળ છે: સારો અને પૌષ્ટિક ખોરાક. આપણા શરીરનું સ્વાસ્થ્ય મોટાભાગે આપણા પાચનતંત્ર પર આધાર રાખે છે. જો પાચન સારું તો તન પણ તંદુરસ્ત. જેમ જેમ ઉંમર વધે છે તેમ આપણું પાચનતંત્ર થોડું નબળું પડે છે. એટલે એવો ખોરાક લેવો જોઈએ જે પચવામાં સરળ હોય અને શરીરને પૂરેપૂરું પોષણ પણ આપે. તો ચાલો જાણીએ એ 7 પૌષ્ટિક વસ્તુઓ વિશે જે વડીલોના આહારમાં અવશ્ય હોવી જોઈએ.
નંબર 1, મગની દાળની ખીચડી. વૃદ્ધાવસ્થા માટે મગની દાળની ખીચડી એ સૌથી શ્રેષ્ઠ અને સુપાચ્ય ભોજન છે. આ ખીચડી પેટ માટે એકદમ હલકી હોય છે અને સરળતાથી પચી જાય છે. તે પોષક તત્વોનો ભંડાર છે. મગની દાળમાંથી પ્રોટીન, ફાઇબર અને જરૂરી વિટામિન્સ મળે છે, જે શરીરને શક્તિ આપે છે અને પેટને હલકું રાખે છે. તમે તેમાં થોડા શાકભાજી ઉમેરીને તેને વધુ પૌષ્ટિક બનાવી શકો છો. દિવસમાં એકવાર ખીચડી ખાવાથી વડીલોનું સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે.
નંબર 2, દહીંના ચમત્કારી ફાયદા. દહીં તો જાણે વડીલો માટે અમૃત સમાન છે. તે કેલ્શિયમનો ખજાનો છે, જે ઉંમર સાથે નબળા પડતા હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવે છે. રોજ દહીં ખાવાથી સાંધાના દુખાવા અને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓનું જોખમ ઘટે છે. એટલું જ નહીં, તેમાં રહેલા સારા બેક્ટેરિયા પેટને સાફ રાખે છે અને પાચન સુધારે છે. તમે દહીંને ભોજન સાથે ખાઈ શકો છો અથવા તેની છાશ બનાવીને પણ પી શકો છો. મિત્રો, અહીંયા સુધી વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. તમારો એક લાઇક અમને વધુ સારા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
નંબર 3, દૂધ, એક સંપૂર્ણ આહાર.
દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે અને વૃદ્ધાવસ્થામાં તેનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. દૂધમાં રહેલું કેલ્શિયમ અને વિટામિન ડી હાડકાં અને દાંતની મજબૂતી માટે અત્યંત જરૂરી છે. રોજ એક ગ્લાસ ગરમ દૂધ પીવાથી શરીરને તાકાત મળે છે અને ઊંઘ પણ સારી આવે છે. જો કોઈને દૂધ પચવામાં તકલીફ હોય તો તેઓ બદામ મિલ્ક કે સોયા મિલ્ક જેવા વિકલ્પો અજમાવી શકે છે.
નંબર 4, બ્રોકોલી, ગુણોનું ભંડાર. બ્રોકોલી એ પૌષ્ટિક તત્વોથી ભરપૂર શાકભાજી છે. તેમાં વિટામિન સી, કે અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. તે પાચનતંત્રને મજબૂત બનાવે છે, હૃદયને સ્વસ્થ રાખે છે અને ડાયાબિટીસનું જોખમ પણ ઘટાડે છે. બ્રોકોલી શરીરમાં સોજા ઘટાડે છે અને રોગો સામે લડવાની તાકાત વધારે છે. તેને તમે સૂપ, સલાડ અથવા શાક તરીકે ખાઈ શકો છો. નંબર 5, પાલક, લોહીની ઉણપ દૂર કરે. વૃદ્ધાવસ્થામાં શરીરમાં લોહીની ઉણપ એટલે કે એનિમિયા થવી એ એક સામાન્ય વાત છે. પાલક આ સમસ્યા માટે રામબાણ ઇલાજ છે. તે આયર્નથી ભરપૂર હોય છે, જે શરીરમાં નવું લોહી બનાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત પાલક બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવામાં પણ મદદરૂપ છે. તમે પાલકનું સૂપ, શાક કે પછી પરોઠા બનાવીને ખાઈ શકો છો. નંબર 6, સૂકા મેવા અને બીજ. સૂકા મેવા અને બીજ શક્તિ અને સ્ફૂર્તિનો ઉત્તમ સ્ત્રોત છે. બદામ, અખરોટ, અળસી અને સૂરજમુખીના બીજ જેવી વસ્તુઓ મગજને તેજ બનાવે છે, યાદશક્તિ સુધારે છે અને હૃદયને સ્વસ્થ રાખે છે. તેમાં રહેલા ઓમેગા-3 ફેટી એસિડ્સ અને વિટામિન્સ શરીરને અનેક રોગોથી બચાવે છે. રોજ સવારે મુઠ્ઠીભર પલાળેલા સૂકા મેવા ખાવાથી દિવસભર તાજગી જળવાઈ રહે છે. બસ એટલું ધ્યાન રાખવું કે તે માપસર ખાવા.
નંબર 7, પાણી અને અન્ય ફાયદાકારક પીણાં. પાણી વગર જીવન શક્ય નથી અને મોટી ઉંમરે તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. પૂરતું પાણી પીવાથી શરીર હાઇડ્રેટેડ રહે છે, શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર રહે છે. દિવસ દરમિયાન થોડા થોડા સમયે પાણી પીતા રહેવું જોઈએ. આ સિવાય નાળિયેર પાણી, તાજી છાશ અને ખાંડ વગરના ફળોના રસ પણ ખૂબ ફાયદાકારક છે.
તો મિત્રો, આ હતા એ 7 સુપરફૂડ્સ જે વૃદ્ધાવસ્થામાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશે અને તમને નિરોગી રાખશે. યાદ રાખો, સારા ખોરાકની સાથે થોડી હળવી કસરત, સવારનો તડકો અને ખુશ રહેવું પણ એટલું જ જરૂરી છે. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. વિડિયો ગમ્યો હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર જરૂર કરજો. તમને આમાંથી કઈ વસ્તુ સૌથી વધુ ભાવે છે તે અમને કમેન્ટમાં જણાવો. અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સ્વાસ્થ્યવર્ધક માહિતી તમને મળતી રહે. તમારો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો.